મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. બધાને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામના. અને આજે આપણે મોર્નિંગમાં જ આવી ગયા છીએ ફાર્મ ઉપર, હું અને દિવ્યા. તો હું અને દિવ્યા મોટી ગાડીથી આવ્યા હતા અને જીગર હજી હવે આવશે ઘરેથી. અને આજે આપણે ફાર્મ ઉપર પતંગ ચગાવવાની છે, તો આપણે પતંગની મોજ લેવાની છે સાથે. અને બોલ.
તો આપણે બીજી પતંગની કિનારી બાંધીએ છીએ.
અને આ પતંગનું નામ છે સોનું. તને મારા પર ભરોસો નહીં કે નહીં કે?
તો કેવો ભરોસે ઉડેરો કે નહીં.
હવે એને જીગર જો કેવી રીતે કિનારીને બાંધે છે. બે હોલ કરી લીધા છે સરસ મજાના.
બીજું હોલ કરે છે.
આગલે દિવસથી તૈયારી કરાય પતંગના માપ ને કિનારીને બધું આગલે દિવસેથી બંધાય.
આપણે ક્યાં જંગ લડવા જાવીએ? દિવ્ય માટે એક બે પતંગ જ જોઈતા હતા આપણે તો.
એક બે પતંગમાં શું પૂરું થાય તને ખબર નથી? માર
પેલા ઘણા પેલા ઘણા બધા પતંગ ઉડાડ્યા, હવે બહુ નથી ઉડાડતા.
હમ હમ
ચલો ગરમ તો જાવ દાંત માગીને.
હવે કેવો ભરોસો દેરી જોઈએ આપણે પતંગ. દિવ્યાનો ભરોસો દે કે સોનુનો ભરોસો દે?
હે દિવ્ય,
હા,
કેનો ભરોસો દેશે દિવ્ય?
સોનુ, તને મારા પર ભરોસો નહીં કે નહીં કે?
એમ શું મળે રે?
જો જીગર સરસ મજાનો માપ લે છે. જીગર, ખોટો માપ નથી લીધો ને તમે? ભરોસાવાળું માપ એ ને?
હવે પતંગ ઉડાડીને મોટા થયા છીએ.
પતંગ જ ઉડાડીને મોટા થયા, બીજું કાંઈ કામ?
હવ
અરે તમે ભલા એક પતંગ જ ઉડાડી આખી જિંદગી, ને મારે પતંગના જ માપમાં આખી જિંદગી કાઢી નાખી અને આખને માપ લેવામાં જ આખી જિંદગી કાઢી.
એવું કાંઈ નથી, શીખ્યા તો ઘણું બધું હોય.
ઘણું શીખ્યા.
વિડીયો તો આપણે પાર્ટ ટાઈમ ચાલુ કર્યો તો હાલી ગયો તો હાલી ગયો, ના હાલ્યો તો કાંઈ નહીં.
એવું છે. તૈયાર થઈ ગયું પતંગ, તૈયાર થઈ ગયું છે આપણું ને હવે ચગાવવાનું છે.
ચાલો, તૈયાર થઈ ગયું છે.
જોઈ હવે જીગર આપણે કેટલો ભરોસો દેરાવે છે પતંગ ઉપર.
એવું જાય ને તમે જોવો ખબર.
નો તને મારા પર ભરોસો નહીં કે? દિવ્યા કઈ સોનું ગોતવા યારો? દિવ્યા વળી એની સોનું વાળી પતંગ લીધી, એ ગોતવાયા છે પતંગ લઈને સોનું. નહીં દિવ્યા? હે હાલો ચગાવી દિવ્યા, હાલો પતંગ. પણ સોનું મૂકીશ એના ઘરે. એ રોકાશે કે આપની વાડી સોનું? અરે અરે દિવ્યા, એની ફ્રેન્ડનું નામ સોનું છે એટલે પતંગ પણ સોનુના નામની લીધી છે દિવ્યા.
નાખો તો એ
અમારો દિવ્ય હવે એટલો ખોપરી થઈ ગયો હોય કે ક્યાંયથી ચડીને હવે ટાંકાની પાર ઉપર ઊભો. હે દિવ્યા, હે બધાને હાય કહી દે વેલો એકવાર, આજ કીધું નથી. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હયો ન્યાકને દિવ્યનો ભરોસો થઈ ગયો છે મસ્ત મજાનો. દિવ્યા ફિરકો જાલીને.
પડવા કરે દિવ્યા, તું ચગાવે રો કે હે તું ઉડાડે રો ક્યાં રી?
ઓરે તો ચાલ ગયે છે થેલા મારીનું થેલા મારીનું ને મારે સીધું એ થેલા મારેલું મારે તો ઠેકરા માર
જો અહીંયા આટલી બધી ઊંચી ચડી ગઈ છે પતંગ. દિવ્યાને મસ્ત પતંગ ચગાવી દીધી છે. હવે આપણે દઈ દીધી છે એને ફિરકીને દોરી સાથે ઊભો છે લઈને.
હે દિવ્યા, વાહ રે વાહ. એ પતંગ આવ્યો, પતંગ આવ્યો આપણો આયરો. જો કેવો સરસ મજાનો પતંગ કાપ્યો. નહીં દિવ્યા? દિવ્યાની મોજ છે. જો આયરો પતંગ આયરો આપણો, મસ્ત મજાનો પતંગ ચગે છે દિવ્યાનો. સોનુનો ભરોસો આવી ગયો હો દિવ્યા આજે. એ પતંગ. શું દિવ્યા, શું કેરો પતંગમાં?
થેલા મારેલો.
ઠેલા મારે રૂ કે આ શું ઠેલા મારે રૂ?
હા, થેલા મારી દેતા વાર કન
ટ્રેક્ટર વાળી કોણ ઠેલા મારે રૂ કે પતંગ? અરે અરે
એ એ મુશ્કેલ આ લોરે કે ચીરવા
દોરી ખેંચે રૂ.
આ ખેતી
તોડીને રાવ કરવા હવારથી અહીંયા મંદિર બે ત્રણ.
જીગર, તમને ખબર હે આજે મકર સંક્રાંતિ હે તો ખવાય શું પતંગ ચગાવતે ચગાવતે?
આજે ખવા ચક્કી,
તલની ચક્કી, બોર, ઉધ્યું અને થેપલા, એ આપણા ગુજરાતીનું ફેમસ છે. મકર સંક્રાંતિના થેપલા, ઉધ્યું, મસ્ત મજાનું ઉધ્યું, થેપલા, તલની ચક્કી અને બોર.
ઉદ્યું.
બધા પતંગ ચગાવતે ચગાવતે એ નાસ્તો કરે. એ ખબર હે તમને?
ના, એ મને નથી ખબર, તું કીધું તે ખબર પડી.
ખબર તો હશે પણ ખોટે ખોટે મારી સામે કોની. પણ એમ કે આજે ખવાય.
મને ખબર મધુ ખાવાય.
બોલ હવે.
પતંગ જગાવી જગાવીને ખાવાને, ઢોકળા ને થેપલા ને ચકલી તું ને નકલીઓ ને થેપલા ને ને નોકરા નદી પીવાનું, મધ ખારી સીન ખાવાનું ને મધુ ને સામુદારા ખાવાનું ને એ મધુ ખાવાનું.
થેપલા. અરે હે.
હા, રમો ગાવાનું, એ મધુ ખાવાનું.
અરે અરે હે.
હા,
તો ફાઇનલી આપણે હવે બહુ દૂર મોકલાવી પતંગ. નવ દિવ્ય
ડ્રીલ ડે ઓ પપ્પા, ડ્રીલ
ફૂલ ઢીલ.
દિલ્હી તો આમ આમ આમ
ડ્રીલ ડે ઓ પપ્પા. કેમ ડે પપ્પા ડ્રીલ?
મેં મેં નવ એમ
હાલ પકડ. હવે આંટી આવી પેલા. હા, એ કેવી ફરેરી ફિરકી,
હું ફૂલ હું એમ ભરી આમ દોરા કાઢી મૂકી હું ને પાપા અને તમારા જેવા જોઈ.
ફૂલ ફરેરી.
અમારા જેવો દો કે.
હા,
અરે અરે
કેવું ઊંચું ચડી ગયું હવે લો.
તમને આકાશમાં ક્યાંય પતંગ દેખાડવું આપનું?
તમે હવે દેખાડું તને
પૂરી કરવાની એ હવે પૂરી થાય જ છેરી આપણી ફિરકી. જોવો આરી ન્યાકને નહીં દિવ્યા?
હા
અડધી ફિરકી, અડધી શું હવે હાવ અડધાની અડધી ફિરકી ની પૂરી કરવામાં.
હા, પૂરી થાર જામ મધ્ય. હા, પૂરી થાર ઊંચું ચાર વાર પતંગ
પોઝિશન એવી આવી ગઈ છે, પતંગ ગોતવું પડે,
જીગર હવે પોઝિશન કેવી છે પતંગની એ કહી દો એકવાર.
પતંગ ગોતવું પડે છે, ક્યાં છે એ પણ દેખાતું નથી.
પતંગ ઊંચી આવડે ઉડે.
હે પતંગ ગોતવું પડેલું નહીં આકાશમાં આવે જીગર. જીગર
ખાલી દોરી ઉપરથી આવે એટલે ખબર પડે નહીં કે પતંગ ચગેરું, બાકી દેખાતું જ નથી.
જો તમને આકાશ બતાવી દઉં કે ક્યાંય અમને અમારો પતંગ નથી દેખાતો.
આ પૂરવાનું પતંગ.
જો આ એટલું ઊંચું પતંગ ચગી ગયું છે, ખાલી અમને એક દોરી જ ખબર પડેલી કે આ ન્યાકનેથી અમારી દોરી જાય છે. ફિરકો જીગર દિવ્યા ઝાલ્યો છે અને આકને જીગર વચ્ચે ઝાલ્યો છે. હવે એનાથી જાય પતંગ. હવે આકાશમાં ક્યાં હાલી ગઈ પતંગ ખબર નહીં.
હવે પૂરી જ થાય, ફિરકો પૂરો જ થાય.
હાલો ફોન કરો કે હાલો
હાલો હાલો,
હાલો.
આપણે ફાઇનલી જો ફિરકી આખી પૂરી કરી લીધી. હે દિવ્યા?
આખો આખો હાથ ચિરાઈ પરે આમ મારો
એ દિવ્યાની ફિરકી આલીને હાથ ચીરાઈ ગયો. આ
અંદર ચિરાઈ પરે,
અંદર ચીરાઈ પડે કે જો આયરી આપણી ફિરકી આખી ખાલી કરી લીધી
આખો ચિરાઈ ગયો ને
હાલો લાસ્ટ લાસ્ટ
છે. ને લાસ્ટ દોરો જવો જીગરના હાથમાં અને ખાલી ફિરકી આપણા હાથમાં.
કેટલા દોરા હતા તમે જો ફિરકીમાં, આટલો આખું ભરેલું હતું.
આખો ભરેલો હતો ને.
હા, આખો ખાલી. હવે પતંગ ગોતીને બતાવો તમે, મને પણ નથી દેખાતું.
હવે એવો આકાશમાં ક્યાંય એમાં પતંગે નથી દેખાતો, એવડો ઊંચો ઉડે છે. સોનુનો ભરોસો બહુ સારો છે પતંગમાં. હે જીગર?
હા, હવે હું ખાલી છેકી દે રાખું રો, બાકી ખબર નથી પતંગ ક્યાં આવી.
પણ હાથ ના દુખ્યા છેકી દઈ દઈને. ને હવે અમારા દિવ્યા વળી પાછો જાય છે પાર માથે બેસવા, આવશે નાકાની પાર માથે બેવા.
તો આ નીચે ગાંઠ હતી નહીં, ગાંઠ વારેલ નથી ફિરકીમાં. દેખાયું પતંગ તને?
પતંગ દેખાતો નથી, ખાલી એમને એમ જ દોરી જ ચાલીએ આપણે, દોરા જ.
આખો ફિરકો ખાલી કરી નાખ્યો એટલે પતંગ
આખો ફિરકો ખાલી કરી નાખ્યો, પતંગ દેખાતો નથી. થોડોક નીચે ઉતારી તો દેખાય.
ક્યારના બધા ગોતવાની ટ્રાય કરી, આ પતંગ નથી દેખાતો.
હવે એટલે હું પતંગ એને નીચે ઉતારું છું.
એ હવે દેખાણો થોડોક.
જીગર મને તો નથી દેખાતો ક્યાં
જો અહીંયા જઈને જરાક થોડોક દેખાયો.
ક્યાં મને નથી દેખાતો. આકાશ બહુ મોટું એ ને ક્યાં મને એમ થારું જીગર કે વાદળામાં હાલી ન ગયો આ પતંગ આપણી.
હા, વાદળામાં
આખા ગામ કરતા પતંગ આપનો ઊંચો હોય.
ભલે, પણ અહીંયા તો કોચી વાર નાખી જ નીચે.
નથી
થોડોક હલાવી દે પાછો દોરો.
જો દિવ્યા વળી પાછો હવે ટાંકાની પાર ઉપર બેસી ગયો હોય પતંગ ચગાવવા માટે. મસ્ત મજાની જવાની સ્ટાઇલ જો પતંગ ચગાવવાની દિવ્યાની. નીચે ઉતારે રો હે
હા, ઉતારવું હવે તો ચરક ગામ ચગાવી લીધું. ચગાવ ચગાવ થાકી રહે ને હવે આપણે ચગાવ ચગાવ ને થાકી હોય ને તો હવે તો હવે ઉતારું લે, તો હવે ઉતારું.
ફૂલ. હા જીગરા ઉતારે નીચે.
પાછી દોરી આવે ધીમે ધીમે.
હયો ફાઇનલી આપણું જો પતંગ નીચે આપણે લઈ લીધું છે ઘણું બધું.
જો ફાઇનલી દિવ્ય પતંગ ઉતારેલો
દિવ્યા
હા,
અને એના મમ્મી હવે ફિરકો વીટે છે. કામ ચાલુ છે. બેને સોંપી દીધું હે, ઘણું બધું મૂકી દીધું હતું ને પતંગ, હવે બે જણાને સોંપી દીધું હે. ધીમે ધીમે કરીને તું દોર.
તું ધી
બહાર આવે રો આ પતંગમાં પતંગ બહાર આવે જાઉં.
ભાર આવરો, ઘણો ભાર આવરો.
હા, જાઉં ઉડે રૂટી હું.
જામ ઉડેરું
હા હા, એમ બાર લે એક ઓરું એક આપણે કટકી રૂએ એક ઓરું એક અટકી રૂએ આપણું
અટકી રહ્યું હે.
તે વખતે અટકી રૂ.
તું ઉતારે રે પતંગ,
હા, અને મમ્મી તેરી.
મમ્મી વીટેરી.
હા હા,
તને આવડી ગયું? નથી આવડ્યું.
તો જા ઉતાર.
જામ ઉતાર લીધું હે. પછી દોરો પછી હાથ કાપાઈ હશે તો નહીં કપાય?
હું કપા હું કપા ચિરાયા આમ આમ ચિરાયા.
ચીરઈએ
હા, ચિરાયા ચિરાયા અંદર કરતે.
વાત તું મોટી કરે નહીં તું
હા, નાના વારે કરું. નાના નાના મોટી કરે એવી કરું મેં મોટી.
કેના વાળી?
નાના વારે કોને.
નાના વાળી કોણે? નાના મોટી વાતો કરે?
હા હા, ના મોટી જ કરીને મોટી જ કરી.
ના ના,
સિનર વાળા નાના મોટી જ કરે.
સ્વીડન સ્વીડન વાળા નાના મોટી કરે.
가슴이 떨려와 자꾸 미안 네 앞에.